આપ જોઈ રહ્યા છો સત્યડે.કોમ, પાક્કું ગુજરાતી.
બીટકોઈન ફેમ શૈલેષ ભટ્ટ તેના સંબંધી નિકુંજ ભટ્ટ વિરુદ્ધ વરાછા પોલીસમાં ઠગાઈ અને મની લોન્ડરિંગ એક્ટનો ગુનો દાખલ થયો છે, જેની ફરિયાદ નોંધાતા મોટા માથાઓના નામ પણ બહાર આવ્યા હતા. વરાછા પોલીસ મથકમાં નોંધાયેલ વિશ્વાસઘાત અંતર્ગત પોલીસ સૂત્રોએ વધુમાં જણાવ્યું હતું કે વરાછામાં હીરાબાગ સોસાયટી પાસે તક્ષશિલા સોસાયટીમાં રહેતા બિલ્ડર હિંમત ઉકાભાઈ રાણપરિયાને 2017માં નાણાંની જરૂર હોવાથી કિરીટ પાલડિયાના માધ્યમથી આરોપી શૈલેષ બાબુલાલ ભટ્ટ અને નિકુંજ પ્રવીણ ભટ્ટને મળ્યા હતા. ત્યારે શૈલેષે હિંમતને 6.50 કરોડ 3% વ્યાજે આપવાની તૈયારી બતાવી સામે મિલકત ગીરવે મૂકવા કહેતા વેસુનો એક અને મોટા વરાછાના ત્રણ પ્લોટ ગીરવે મૂક્યા હતા. પછી શૈલેષે કહ્યું કે તમારી મિલકતનો દસ્તાવેજ અમારા નામે ફરી આપો તો વ્યાજે રૂપિયા આપીશ, સાથે એમઓયુ કરી આપવાનો વિશ્વાસ અપાવ્યો હતો. તેમાં એવું લખ્યું કે જ્યારે હિંમતભાઈ રૂપિયા પરત કરશે ત્યારે તેમની મિલકતને દસ્તાવેજ ફરીથી તેમના નામે કરી આપશે. શૈલેષ અને નિકુંજને દસ્તાવેજ કરી આપ્યા બાદ તેઓએ 5.25 કરોડ આપ્યા હતા. ત્રણેક મહિનામાં રૂપિયાની સગવડ થતા હિંમતભાઈએ શૈલેષને રૂપિયા પરત આપવાની તૈયારી બતાવી, ત્યારે શૈલેષ અને નિકુંજ અપહરણ, જબરદસ્તીના રૂપિયા કઢાવવા, આર્મ એક્ટ અને બીટકોઇનના ગુનામાં ફરાર હતા. સપ્ટેમ્બર 2019માં શૈલેષે હિંમતભાઈને ફોન કરી કહ્યું કે 1 કરોડની જરૂર છે, જો આપે તો મોટા વરાછાના ત્રણ પ્લોટના દસ્તાવેજ પરત આપશે. હિંમતભાઈ પાસે 75 લાખ હતા, તે શૈલેષના કહેવાથી વિજય પાલાને આપ્યા હતા. છતાં શૈલેષે પ્લોટનો દસ્તાવેજ આપ્યો ન હતો. દરમિયાન હિંમતભાઈને જાણવા મળ્યું કે શૈલેષ વિરુદ્ધ કરજણ પોલીસ અને સરથાણામાં ગુનો નોંધાયો છે. તેથી ખ્યાલ આવ્યો કે શૈલેષ વ્યાજે રૂપિયા આપી મિલકત પચાવવાનું કામ કરે છે, જેથી વરાછા પોલીસમાં શૈલેષ અને નિકુંજ વિરુદ્ધ ઠગાઈની ફરિયાદ નોંધાવી છે. સીઆઈડી ક્રાઇમના Vadodara ઝોને શૈલેષની ઓફિસમાં તપાસ કરતા ત્યાંથી હિંમતભાઈના પ્લોટના દસ્તાવેજ મળી આવ્યા હતા. તેનો જવાબ લખાવવા સીઆઈડી ક્રાઇમે હિંમતભાઈને નોટિસ મોકલી હતી. ત્યારે શૈલેષ અને નિકુંજે હિંમતભાઈને કોઈ પાસે ફોન કરાવીને બંને વિરુદ્ધ પોલીસમાં કોઈ નિવેદન લખાવશે તો આખા પરિવારને ગોળી મારી દેવાની ધમકી આપી હતી. Satyaday.com, Surat.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.